હું શું કહું ઓલા, હાલો ને આપણે કાંક રમી યાર, આમ નવરા બેઠા બેઠા શું કરશું? અમે આમે નવરા.
હાલો ઢેબે રીવી હાલો.
હો ઢેબે એના કરતા લંગડી રમી.
લંગડી
લંગડી કરતા એલા આ બંદૂકે બંદૂકે રમી હાલ.
એ આ તો મારા બેટા બધા માફિયા ના શું છોકરીયાની ગેમ કરો, કાંક આપડા સારું રમી મળદ માણાની કાંક ગેમ રમવાની, લંગડી ઢબે ના રમવાના. અને આ તો ડાયરેક્ટ બંદૂકે બંદૂકે મારવા જ પડ્યા.
બધે માફિયા જ બનવા પડે
તો હું બધા એવા જ છે લાગે માફિયા.
હા તો બોલો હવે શું રમવાનું કે?
આપણે ઓલું મસ્તેનું રમી, કબડ્ડી રમી વડે.
હા કબડ્ડી બરાબર,
પણ આપણે કેટલા માણસ? એક બે ત્રણ ચાર પાંચ જણા, એક માણસ તૂટે ઓલા.
કબડ્ડી નહીં અડવા દાવ રમી ભાગ્યવાળી.
તો ના એ મજા ના આવે, એમાં થાકી જ ઓલો.
મારા પગ દુખેલા.
ના ના આપણે કબડ્ડી બરોબર, પાંચ જણા આઈ ને એમાં એક જણો આપણે મફત અમને એમને એમ દઈ દઈએ.
હા
હા એને ઓલો ડબ્બો રાખી દઉં, નનકો આવે ને ઓલો
આ દૂધ નો પેડો, હાલો હાલો એમ કરી
દૂધ નો પેડો.
હાલો હાલો
દૂધ નો પેડો રાખી દે. દૂધના પેડાને શું કરવાનું? હાલો પેલા આપણે ટીમ તો પાડી, ચપલા ઉતાર નાખ.
નનકો રાખી દે.
દૂધ નો પેડો છે આપણા માટે.
હા આપણા માટે નનકો.
આ મને મોજા ઉતારો,
ઉતાર લેને.
મોજા બીટ નહીં કે આવે છોકરી
ફાટી જાય યાર મોજા.
ઓ એલા કબડ્ડી ફાટી
પાટો નથી ગારશું.
પાટો અહીંથી કરો. હાલો આ પાટો ના કરે એમાં બીટડી.
આ વારે કેવો રહ્યો પેલા?
અલા એવું હોય તેર તો બધા પાટા કરે ને કોઈ નથી ગારતું.
પછી એવું ભાવે મોઢા જોઈને.
ચલો લંબો રાખ.
બસ
બસ બસ બસ આટલી બરાબર અહીંથી અમારો અહીંથી તૂટી આમ
આ તો હોશે ને કશું વણે ઘાટો ઘાટો ગારજે.
બરોબર છે.
એને કબડ્ડી ની કઈ ખબર જ ના પડતી લાગે.
બસ બસ
પહેલી વાર રમવા આવ્યો
એ અડધા ખેતર હોય તો આપણે પાટો ગારી
તો મજા આવે ને. પગ તો હારો હો.
લગભગ પહેલી વાર કબડ્ડી રમવા આવ્યો.
પેલી વાર નહીં આવી તો કેટલી વખત રમી છો ખબર હે? નનકો હતો તેદી.
મજા આવે હો બાકી કબડ્ડી. પગ પગ ના ભાંગી ના.
એટલે મને મને લાગી જશે, મને બીક લાગે એલા કબડ્ડી.
આ નહીં લાગે નહીં બિયા
ઘરે જઈને દૂધ
થઈ ગયું ને કમ્પ્લીટ.
એમ કરે છે.
હવે હજુ એક પાટો અહીં આડો કરવાનો.
આડો હોય
એટલે કેટલા પાટા ગારવાના તમને ખબર પડે કઈ?
આ બધી ખબર પડે. આડો પાટો તો હોય જ ને અહીંથી. હજુ એક વચ્ચે ગારવાનો.
લે ગાર લે હાલ.
તો તો આખા આમાં પાટા જ ગારવાના લે.
આ ક્રોસ પાટો હે, ક્રોસ પાટો નહીં જોયો કોઈ દી?
આ તો ક્રોસ પાટા અહીંયા પહારા પડ્યા આ રીતે.
એટલે આપણે પહેલી વાર એને રમાડી એટલે એવું છે લગભગ.
એક જણો અહીંથી ગારો આમ કરો.
અહીંથી હાલો હું અહીંથી ગારું.
ઓય હું અહીંથી ગારું.
પાટો ના ગારીમાં પાટડી.
હાલો ઝપાટે ગારો. હાલો
ગાર ને ગાર.
ક્રોસ પાટો.
આ ક્રોસ પાટો ને આ ઓલો પાટો મેન પાટો.
આ મેન પાટો.
રેડી થઈ ગયું?
બધું કમ્પ્લીટ. આ દૂધના પેડાનું શું કરવાનું? એને એમને
એ
પેલી આપણે ટીમ તો પાડી. લીડર કોણ રહેશે?
હું.
હા તો તું રે.
નીકળો.
તું અમારા મરે.
અમે બે ફોન વિપડી
તમે બે ટીમ પાડો એમ કરો.
એ આ તમે ત્રણે મોટા ના રહેતા.
આપણે બે ટીમ પાડી લે. આપણે બે લીડર હી. એટલે સ્ટોન પેપર સીઝર કરી. સ્ટોન પેપર સીઝર હારી જો.
હારી છે.
એટલે મારી ટીમમાં સુરો.
આ તો મારી ટીમમાં એમ તો
આ દૂધના પેડા શું કરું?
એ બે વર્ષ જ રાખીને કેલા.
બે વચ્ચે
બે હવે આ વસે વાળું એંગલ મને ના પસંદ આવતું.
એલા તો એને
તો તમારી અમારી દાવ એટલે અમારા માથે, તમારી દાવ તમારા માથે.
એમ હાલતા હશે કઈ?
ના ના બસે રાખી.
આ- આને આમ આમાં ટીમમાં રાખી.
દીધો તમારે દાવ મફત દૂધનો પેડો છે અમારે ત્યાં રાખવાનો.
જાઓ દીધો મફત.
હા એ તો બેટું હારશો એટલે ખબર પડી
હા એ તો ખબર પડી જશે.
મરદના દીકરા યાર તો અડધી રેતી ખવડાવતું હોય ને આપણે આવતા રહો બે કાપી તમારા માટે.
હારીને તો તો પૂરું
રેતી અને તાર મોઢું જોયું, રેતી જેવું નથી દેખાતું.
એલા તમે ત્રણ હો ને બે, હું આવીશ પેલો. ધ્યાન રાખજે, આવીશ ખરો પાછો બાકી.
જા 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 તમ તારે.
આ એમ તો હું એકલો એકલો રેતીમાં ઘસીડી ઘસીડી મારીશ. જય માતાજી.
તને ખબર ના પડતી અમે ત્રણ હિન તમે બે હતો હાલો હવે આમ જાતો પાછું.
એટલે તો આવડ તો કરો ને મારે તમારે ગમે એમ કરીને.
યાર આમ અમારે અમે આવશું કા બે પડ્યા હોય ને અમે ત્રણ હી ખબર નહીં પડતી.
અમારે આવવાનું થાય તમે ત્રણ હો.
હાલ આમ ના અમારે
જા કબડ્ડી કબડ્ડી કરતો જા.
આવતર દૂધના પેડા.
કબડ્ડી કબડ્ડી બોલ.
કબડ્ડી તો બોલા, કબડ્ડી તો બોલા નહીં.
હા બોલવું પડે.
અરે યાર
બોલ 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 જલ્દી.
શું સર્કસ ચાલુ?
આવટ.
પાછું તો આવું જ થઈ ગયું. વાંધો નહીં, આપણે કાંઈક કરીએ. આ મેં બે જોઈ તે.
હું જાઉં છું. હું તાર જીતાડી દે તારે. કબડ્ડી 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 કબડ્ડી.
આવટ એમ તો. ફરી વેચ્યું ને
અને હું કરે આની જો.
તારે રમતા ના આવડે બુડા. ઓલો આવડે છોકરો તને આવડ કરી જો આવડે બધાને.
હવે જા તું જા.
હાલો બેહી જા. સાનો મનો જઈને બેહી જા.
મૂડ ભાંગી નાખ્યું મારું તો. હવે એકલો હું વધ્યો.
આઉટ થઈ ગયો તમે.
તમારી રાતના ખબર આવો.
આવતર.
મારા ભાઈબંધને તમે આઉટ કરી નાખો. બે નો વિરુદ્ધ વિરુદ્ધ કરી કાંઈ. કબડ્ડી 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 આઉટ હો, આઉટ આઉટ કાયદેસર આઉટ.
હવે હું જીવતો થઈ ગયો. હવે હું જાઉં છું.
અને તું હું કરતો તો શું?
એટલે હું જોતો તો મેં કીધું આ એક જ છે, આ શું વળી આબૂટ કરશે? મને શું ખબર તું પાંચ કિલો નો હોય. એક જ ગાય ઉપાડીને લઈ જો લે, જાણે ઓલી ફોન પાપડી લઈને તોડે એવો તોડે. તારું ટેન્શન ના લે, તારો ભાઈ હોય ને. કબડ્ડી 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 કબડ્ડી.
એટલે આ શું થઈ?
આ શું કર્યું આને?
આ હું ક્યારે પોગી ગયો?
આ મારો દીકરો મારો આપણે આખા ધૂળ નાખીને ભાગી ગયો મારો દીકરો.
ઓલા હેમતાને આઉટ કરીને હું આવતો રહ્યો. કાઢ ઉલાન બારો કાઢ.
આ દીકરા મારા ધૂળ ઉડાડીને મને આઉટ કરી નાખ્યો. તને કહું એલા આ એને આઉટ કર્યા વગર મૂકતો નહીં, ગદ્દારી કરે આમ જો.
હા, હું જીવતો થઈ ગયો. વાહ વાહ, શાબાશ.
જેમરલો રાજી થતો થતો આવે.
તે મને જીવતો ના કરે ઓલા નારાયણ.
અરે ગાંડા, પેલો રાજ ઉલો આઉટ છો, દૂધનો પેડો જાતો રે નીકળ ને આવતા દૂધના પેડા.
તમારી રાતના હું ખદડાવો, તે મારા ભાઈબંધને આઉટ કર્યો, હવે તો નહીં નાખું. શક્તિમાન. તે મારા ભાઈબંધને આઉટ કરે ને હું એનો હાથ હાલ કરું છું.
શું કરતો તમે?
એલા ઈ તો ઉલો લતણી જી એટલે નકર એની ચડ્ડી ફાડી નાખત હું.
એક નાખી લે હમણાં કાંઈ તારી તો ફેસી ના લેવાય ટાટિયો.
એનો ટાટિયો જો ને લાંબા ટાટિયારાનો ડાયરેક્ટ કોકી આવ્યો ને સાતી કને ખેસતા ખેસતા. વાંધો નહીં, હજુ આપણો દૂધનો પેડો બાકી છે ને.
હા, મારો ભાઈ કક કરજો. હા, ઇજ્જત નો સવાલ હે.
આ દૂધ નો પેડો આપણે શું કરી લેશે?
કાંઈ ના કરે, આવતો રહે.
કોણ એક લત ભાઈ બુલબુડી કરે નાખી.
હવે તો આ રે આવતો શું હે આનો તા
હા તો કાંઈ ના કરી દે. આવતો રે, આવતો રે.
લે લે લે, હવે આઉટ કર, આઉટ કર.
પેલા આઉટ કરીને ભાગી આ. લે લે દૂધનો પેડો દેખો તને.
જીતાડી દીધા. દૂધનો
આપણે ખોટું કરી નાખ્યું લા.
આવી રીતે પણ હાવ આવું થઈ જાય એટલે
આ તો દૂધનો પેડો મજો પાકો પેડો બની ગયો રે આપણા માટે તો.
હાલો હવે આપણે એને લબાસા ભરી લઈ.
તો લબાસા ભરવા જ પડશે, કર્યું છે એવું.
હારી ગયા ઇન્ડિયા વાળા ટ્રોફી લઈ ગયા. હાલો.
ઇન્ડિયા દૂધનો પેડો ટોપી લઈ જાય મારી.